ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલનો શૈક્ષણિક વર્ષ 2023 અને 24ના ઉત્તરાર્ધમાં બીજા અને ત્રીજા ચરણમાં પ્રાર્થના અલૌકિક શક્તિ તથા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન થીમ પર આધારિત દ્વિદિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં કાર્યક્રમના પ્રમુખ તરીકે શહેરના જાણીતા પીડિયાટ્રિશિયન ડોક્ટર પ્રશાંતભાઈ કારિયા તથા મુખ્ય મહેમાન પદે શ્રી અશોકભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસેતર પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સ્થાપક અને નવચેતન વિદ્યાભવન ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા વિવિધ પ્રવૃત્તિઓને આલોચના કરી વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓની મુક્ત મને પ્રશંસા કરી હતી અને બાળકો તથા શિક્ષકને બિરદાવ્યા હતા. આ બંને દિવસના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના 95% વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રેક્ષકોએ તમામ કૃતિઓને તથા બાળકોને પ્રશંસાસભર તાળીઓથી વધાવી લીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલના બંને દિવસના રંગારંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટી વર્ય હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા પ્રાધ્યાપક એન એમ કારિયાએ ખૂબ જ પ્રોત્સાહક સપોર્ટ આપી વ્યવસ્થાનો દોર સંભાળ્યો હતો. કાર્યક્રમના સંચાલનનો દોર આચાર્ય કુમારી દીપિકા શુક્લએ સંભાળ્યો હતો. શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સુંદર તાલીમ પૂરી પાડી સુંદર પ્રસ્તુતિ કરાવી વ્યવસ્થા પણ સંભાળી હતી. શાળાના સેવક ભાઈ બહેનોએ પણ કાર્યક્રમને સફળ બનાવવામાં અત્યંત જહેમત ઉઠાવી હતી.
અમે પ્રી પ્રાઇમરીના બાળકો માટે ખૂબસૂરત બચપન, પ્રાઇમરી સેક્શનના બાળકો માટે પ્રાર્થના એક અલૌકિક શક્તિ અને સેકન્ડરી, હાયર સેકન્ડરીના બાળકો માટે રામાયણના થીમ પર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રેસિડેન્સી સ્કૂલના આ 26મો વાર્ષિક ઉત્સવ છે અને દર વર્ષે કોઈને કોઈ થીમ પર જ કાર્યક્રમ થતા હોય છે.
સાહેબ, થીમ ઉપર રાખવાનું કારણ શું?
થીમ પર એક કાર્યક્રમ રાખવાથી બાળકોની અંદર એક ચોક્કસ પ્રકારના સંસ્કારનું સિંચન કરી શકાય છે. દાખલા તરીકે પ્રાર્થના એક અલૌકિક શક્તિ, તો બાળકોની અંદર એ ચોક્કસ એ પ્રકારની શક્તિનું નિરૂપણ થાય છે અને એ પ્રાર્થના થકી બાળકોના અંદર આત્મવિશ્વાસ વધે છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.